નમસ્કાર, પ્રણામ, શુભ સવાર, જય અરુણાચલ, કુશળ હશો. સંતોના જીવન કમન વાંચીએ તો આપણને ખ્યાલ આવે કે એ આપણી વચ્ચે જીવતા, રોજબરોજનું કામ કરતા, બે વખતની રોટી માટે, કુટુંબ માટે, ભરણ પોષણ માટે કામ કરતા. એ સંતની ઊંચાઈ કેટલી કહેવાય. એક અદ્ભુત પ્રસંગ વાંચવા મળ્યો, આપણી સાથે શેર કરતા આનંદ થાય છે. તમે નામ સાંભળ્યું હશે, દક્ષિણ ભારતના એક વિખ્યાત સંત થઈ ગયા, જેમનું નામ હતું તિરુવલ્લુવર, સંત તિરુવલ્લુવર. કાપડ વળી કાપડ વણવાનો એમનો ધંધો હતો, એટલે જે કંઈ કાપડ બનાવે પછી એ વેચતા. શાંત સ્વભાવ અને ભક્તિભાવ, લોકોમાં ખૂબ પ્રિય. એક વખતની એક ઘટના છે. તિરુવલ્લુવર, સંત શ્રી તિરુવલ્લુવર સાડીઓ લઈને વેચવા જતા હતા. એક યુવાન, એને ટીખળ થયું, એટલે પૂછ્યું કે સાડીના કેટલા? કીધું 2 રૂપિયા. ઓલાએ સાડી લીધી અને સાડીનો 2 ટુકડા કરી નાખ્યા. કે હવે? તો કે એક ટુકડો લેવો તો 1 રૂપિયો. તો ઓલાએ વળી 4 ટુકડા કર્યા. કે હવે 50 પૈસા. 8 ટુકડા કર્યા. બોલો, હવે આ તો 8 ટુકડા થઈ ગયા, મારે કંઈ કામની નહીં. યુવાન કહે મારે લેવી હતી, પણ હવે 8 ટુકડાવાળી હું શું લેવું? એટલે સંત તિરુવલ્લુવર ટુકડા ભેગા કરાવે. તો ઓલો કહે તમે શું કરશો? 8 ટુકડા થઈ ગયા સાડી. કે એને સાંધીશ, હું મારા પત્ની થઈને એને સાંધશું અને એમાંથી સાડી બનશે, ભલે આ જેવી નહીં પણ છતાંય કોકના શરીરને ઢાંકવા કામ આવશે. શાંતિથી જવાબ આપ્યો. તો ઓલા માણસને એમ થયું કે આ તો ખોટું થાય છે, મેં આમની ઠેકડી ઉડાડી છતાંય આ શાંતિથી કાંઈ ક્રોધ નથી કરતા. એટલે એને કીધું કે આ લ્યો 2 રૂપિયા, મેં તમારું નુકસાન કર્યું.
યુવાનીના મદમાં હું ભૂલી ગયો એટલે મારાથી અઘટિત થઈ ગયું, ક્ષમા માગું છું, આપ પ્લીઝ રૂપિયા 2 રૂપિયા રાખી લો. એટલે સંત તિરુ વલ્લુવરે કીધું કે ના ભાઈ, હું આના પૈસા લઈ લઈશ, કારણ કે જે વસ્તુ તને કામમાં આવવાની નથી એના પૈસા કે મારે તારી સાથે કેવી રીતે લેવાય? જો ભાઈ, તું એમ ધારતો હોય કે 2 રૂપિયાથી જે નુકસાન કર્યું છે એ ભરપાઈ કરી દઈશ, તો એ તારો ખોટો ખ્યાલ છે. આ કાપડ કઈ રીતે તૈયાર થયું જાણસ તું? રાત દિવસ મહેનત કરીને કોઈ ખેડૂતે એના ખેતરમાં કપાસ ઉગાડ્યો, એમાંથી પછી રૂ તૈયાર થઈ, અમે ઘરે લઈ આવ્યા. કેટલાય દિવસની મહેનત કરીને મેં અને મારી પત્ની એને કાંત્યું, કાંતણ કામ કર્યું, એને રંગાટ કર્યો, રંગ કર્યો, અને કેટલી પ્રક્રિયામાંથી પસાર થયા પછી આ સાડી થઈ કે જે કોકને પહેરવામાં કામ લાગશે. જુવાને તો આમાંથી હાથ મૂકી દીધા, ક્ષમા પ્રાર્થી થઈ ગયો કે મારી બહુ મોટી ભૂલ થઈ છે. એટલે સંતે કીધું કે બટા, મારા દીકરા, આપણું જીવન પણ આ સાડીની જેમ જ છે. જો અવિચારી પડે આપણે વેડફી નાખીએ જીવનને, તો જીવનમાં એ તક ફરીથી મળતી નથી, જીવન ફરીથી નથી મળતું. આ સાડી તો બીજી એ લઈ શકાશે, પણ જીવન પછી મળતું નથી. કેવો ઉપદેશ! આવા સંતો હોય કે જે સામાન્ય ગૃહસ્થ જીવન જીવતા જીવતા એવી વાત કરે. એક માણસને આજે સંતશ્રીની પહેલાં આપણે વાત કરી, એના માટે હું આભાર માનું શ્રી મોહમ્મદ માકડ સાહેબનો, કે એમનો સંદેશમાં આ વિશે બીજો લેખ છે જ, પણ એમાં એક આ નોંધ હતી સંતશ્રીની, તે મને ગમી. સાથે સાથે બીજા સંત યાદ આવે, એમનું નામ પણ આપણે સાંભળ્યું. એનું નામ ગોરા કુંભાર. માટીનું કામ કરતા, માટલા ઘડે અને ઉચ્ચ કક્ષાના સંત. હવે એક વ્યક્તિ ગુરુ ખરેખર કોને કહેવાય એ પ્રશ્ન લઈને બધા એને પૂછે, એને ક્યાંય સંતોષકારક જવાબ ન મળે. ઘણા એમ કહે કે ભાઈ ભગવાધારી હોય તો ગુરુ કહેવાય, કોઈ કહે આમ હોય તો ગુરુ કહેવાય, કોઈ કહે આ બધા અલગ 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 લક્ષણો કહે. આને એક ઘાણ બે કટકા જેવો ક્યાંય જવાબ મળે નહીં. બધાને પૂછે તે ગોરા કુંભારના ગામમાં આવ્યો. તે કોકે પૂછ્યું કે તમારા ગામમાં કોઈ છે આવો ભગત? મારે ગુરુ એટલે કોણ, ગુરુ એટલે શું, એની વ્યાખ્યા દિલ હોહરી ઉતરી જાય ને એવી મારે જાણવી. તો ગામના કે અમારા ગામમાં છે ગોરા ભગત, જાઓ ઘરે જશે એ તમને કહેશે. તો એને પહેલાં કહ્યું આપણા ગામમાં કોઈ સંત હશે, એ પછી કુંભાર કીધા. છતાં એને એમ થયું કે ભાઈ હોઈ શકે. ત્યાં ગયો, પ્રણામ કર્યા. ઓલા એમનું કામ કરતા હતા, માટલું કરતા હતા ને. તો કે આપ વિશે મેં સાંભળ્યું છે, મારો પ્રશ્ન એ છે. ગોરા કુંભાર કામ કરતા હતા કે હા ભાઈ બોલો, બેહો, બોલો શું પ્રશ્ન છે? કે ગુરુ કોને કહેવાય? એની વ્યાખ્યા એવી મને નથી મળી હજી સુધી. ઘણાને મેં પૂછ્યું, ઘણા વિદ્વાનોને પૂછ્યું, કેટલી જગ્યાએ, પણ મનનું સમાધાન થાય ને એવી. ગોરા કુંભાર એની સામે જોઈને એ માટલા ઘડવા ચાલુ રહ્યું. એ કે સાચો ગુરુ હોય ને પેલા એ કુંભાર જેવો હોય. ઓલાને થયું કે આનો વ્યવસાય કુંભાર છે, એટલે કુંભારનું કે તો એમ થયું કે કંઈ કારણ હશે કે સમજાણું નહીં. એ કે ઉપરથી ટપલી મારે, અંદર હાથ રાખે, માટલું બનાવે ત્યારે કુંભાર શું કરે, અંદર હાથ રાખે, માથે દબાવવાનું ટપે, વધારાનો કચરો પથરો કંઈક આવતો હોય ને એ કાઢતા જાય અને ચોક્કસ આકાર આપે. શિષ્યને ટીપે ટીપે પણ અંદર પાછો હાથ રાખે અને એના જે દોષ હોય એ ધીમે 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 કાઢતા જાય અને સરસ મજાનો સાધકને આકાર આપે શિષ્યને. આને ગુરુ કહેવાય. કાન પકડી લીધા, પગે પડી ગયો કે વાહ, આવી સંતોની કક્ષા હોય. મળીશું ફરી કોઈ બીજા વિષય સાથે. ધન્યવાદ, પ્રણામ. આપના ફીડબેક, કોમેન્ટ, સજેશન મળે છે, આપતા રહેજો. ચેનલને ફોરવર્ડ પણ કરજો, તમારા સ્ટેટસમાં મૂકજો. મળીશું ફરી. પ્રણામ. જય અરુણાચલ, જય ગુરુદેવ.